Narmada જિલ્લા ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો. જીએમઈઆરએસ રાજપીપળા દ્વારા તિલકવાડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આ કેમ્પનું આયોજન કરાયું હતું. ઘણીવાર બ્લડ નહીં મળવાથી કેટલાક લોકો પોતાનો જીવ ગુમાવતા હોય છે, એટલે આવા ઇમરજન્સીના સમયમાં બ્લડ મળી રહે અને લોકોનો જીવ બચી શકે તે હેતુથી બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો. આ કાર્યક્રમની શરૂઆતમાં તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર સુબોધ કુમારે સંબોધન કરી સૌને આવકાર્યા હતા. આ ઉપરાંત વધુ લોકોને બ્લડ ડોનેટ કરવા અપીલ કરી હતી. વહેલી સવારથી મોટી સંખ્યામાં યુવાનો અને મહિલાઓ બ્લડ ડોનેટ કરવા માટે આવ્યા હતા, ત્યારે બ્લડ ડોનેટ કરીને જરૂરિયાતમંદ લોકોનો જીવ બચાવવા માટે યોગદાન આપી સહભાગી બન્યા હતા.
નમસ્કાર. આજે તિલકવાડા સીએચસી ખાતે તિલકવાડા આરોગ્ય ખાતા તરફથી એક વોલેન્ટરી બ્લડ ડોનેશન કેમ્પ યોજવામાં આવે છે, જેમાં જીમર્સ રાજપીપળા તરફથી ડૉક્ટર કેયુર સાહેબ અને ડૉક્ટર વિશાલ સાહેબ એમનો સંપૂર્ણ ટીમ લઈને પહેલી વખત આઉટડોર કેમ્પમાં આવ્યા છે. અને મારા તિલકવાડા તાલુકામાંથી અપેક્ષિત લગભગ સિત્તેરથી પંચોતેર જેટલા બ્લડ ડોનર આવે છે અને આ બ્લડ ડોનેશન આપણા કરીએ જીમર્સ રાજપીપળા ખાતે, જેથી કે આપણા તરફ તિલકવાડા અને બીજા લોકો જેને કોઈ જરૂરત પડતા હોય, ધારો કે એએનસી માતા હોય અથવા આરટીઆઈ કેસો હોય, એ લોકોને મફત મફતમાં આપણે બ્લડ ફરીથી મળી શકે છે. તો અપેક્ષા રાખું છું કે આ કેમ્પ સક્સેસ જાય અને ભવિષ્યમાં પણ આ રીતે આપણા કેમ્પ યોજવીએ. ફરીથી આખું ટીમનું, જીમર્સ રાજપીપળા ટીમનું હું ધન્યવાદ આપું છું કે આ લોકો સમય કાઢીને મારે ત્યાં રક્ત કલેક્શન કરવામાં આવ્યા. Thank you very much. મારું નામ ડૉક્ટર સુબોધ, તાલુકા હેલ્થ ઓફિસર, તિલકવાડા.